વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નેમ કુર્મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. આજે ગણપતિ વંદના સાથે અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાત તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ. આનો ઉદ્દેશ્ય ખેડૂતોને સાચી માહિતી, સચોટ માહિતી, ખેતીની વાતની વાત ખબર પડે અને ઉત્પાદન શક્તિ ખેડૂતોની વધારે થાય, આ બાબતને ધ્યાનમાં લઈને અમે આ ચેનલ બનાવી રહ્યા છીએ. અને ત્યારે આજની વાત શરૂ કરતા પહેલા, મારું નામ બિપિનભાઈ માંગરોળિયા, ચિત્તલ. અમારી પેઢીનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી. આજની વાત કરવી છે કે ભાઈ અત્યારે પૂરજોશમાં ધાણા અને જીરુના વાવેતર ચાલુ થઈ ચૂક્યા છે, તો એમાં નિંદામણ નાશકનો કયો ઉપયોગ કરવો એવો જટિલ પ્રશ્ન વારા વખતે અમારે ફોન ઉપર આવે છે અને રૂબરૂ મુલાકાતે જે ખેડૂત મિત્રો આવે છે એમને પણ આ મોટો પ્રશ્ન છે. તો શરૂઆતમાં કહેવાનું એ કે જે આપણે વાવેતર કરી દઈએ છીએ જીરું અથવા ધાણાનું, તો ત્યાર પછી તમે પેન્ડીમિથાલિન પ્રતિ પંપ સિત્તેર એમએલ નાખી અને તમે કોરામાં વીઘે સોળ ગુઠાના વીઘા પ્રમાણે વીઘે એક એક વીઘામાં ત્રણ પંપ દીઠ છંટકાવ કરી શકો છો. પણ ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે અમારે પાંદડિયું ખડ ઉગે છે, ગોળ પાનવાળું ખડ ઉગે છે, તો આના માટે શું કરવું? તો આપણો પાક છે જીરું અને ધાણા, એ બે પણ પાંદડીઓ છે અને એના માટે પાંદડિયાની ખડની દવા આવે છે. આપણે ખડ માટે દવા છે ઓક્સીફ્લોરોફેન ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા ઇસી, જેને આપણે ગોલ નામથી ઓળખીએ છીએ. હવે આ ગોલ દવા છે એ પાંદડિયાની દવા આવે છે, તો ઓલા જે આપણા ધાણા અને જીરુનો પાક છે એને અસર કરતા પણ છે. તો ઘણા ખેડૂત મિત્રો આ દવાનો પણ ઉપયોગ કરે છે. હવે આ દવાથી જીરું અને ધાણા તો ઉગી નીકળે છે, એનો કોઈ સવાલ નથી, પણ દસ થી પંદર ટકા ઉગાવો ડાઉન જાય છે. માટે કરીને અમારી સલાહ મુજબ આ જે ગોલ દવા છે એ ન વાપરવી જોઈએ. તો એના બદલામાં શું કરવું જોઈએ એનો પણ વિકલ્પ છે. જ્યારે આપણે વાવેતર કરી દઈએ છીએ ત્યાર પછી કોરામાં આપણે વીઘે ત્રણ પડતા દીઠ પંપ દીઠ આપણે પેન્ડીમિથાલિન દવાનો છંટકાવ કરી દેવાનો છે. ત્યાર પછી ધાણા અને જીરું બાર દિવસે ઉગતું હોય છે, ત્યારે આપણે છઠ્ઠા, સાતમા કે આઠમા દિવસે પેરાક્વાટ ક્લોરાઇડ ચોવીસ ટકા એસએલ જે દવા આવે છે, જેને આપણે ગ્રામોક્ઝોન નામથી ઓળખીએ છીએ, જે બધો જ ખડનો ઉગાવો છઠ્ઠા, સાતમા કે આઠમા દિવસે નીકળી ચૂકે છે, ત્યારે આ દવાનો છંટકાવ વીઘા દીઠ ત્રણ પંપ અને સિત્તેર થી એસી એમએલ પંપે નાખી અને જો છંટકાવ કરી દેવામાં આવે તો તમામ પ્રકારનું જે ઉગેલું ખડ છે એનો નાશ થાય છે અને લાંબા સમય સુધી પછી ઉગતું નથી. તો આના માટે આ વિકલ્પ બહુ સરસ છે. પણ જ્યારે દસ થી પંદર ટકા ગોલ દવા વાપરીને જે આપણે ઉગાવાને ડાઉન કરીએ છીએ, આ ન કરવો જોઈએ. ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હોય છે કે ભાઈ અમે તો ગોલ દવાનો ઉપયોગ કર્યો હતો, ઓક્સીફ્લોરોફેનનો ઉપયોગ કર્યો હતો, છતાં પણ અમારે તો ઉગાવો આવી ગયો છે. પણ જે તમારી જમીનની અંદર સિત્તેર ટકા ઉગાવો લેવો જોઈએ ઈ ઈ સાઠ ટકા જ લેશે, દસ થી પંદર ટકા ડાઉન આવે. જે તમારું વાવેતરનું જે બિયારણ હોય છે એનો જે એંસી ટકા ઉગાવો આવવો જોઈએ એને બદલે સિત્તેર ટકા જ આવે છે, પણ આપણને દસ ટકાના નુકસાન રૂપે આપણને ખબર પડતી નથી. જો આ દવાનો છંટકાવ કરવામાં ન આવે તો દસ ટકા દસથી પંદર ટકા આપણો ઉગાવો સારો લે છે. માટે કરીને ઓક્સીફ્લોરોફેન જે જીરામાં અને ધાણામાં શક્ય હોય ત્યાં સુધી ઉપયોગ ન કરવો જોઈએ. છઠ્ઠા, સાતમા, આઠમા દિવસે આપણે ગ્રામોક્ઝોન છાંટી અને એનો સારામાં સારો વિકલ્પ છે. તો આ વાત સાથે જય હિન્દ. અને અમારી ચેનલ છે ખેતીની વાત, સારો વિડીયો લાગે તમને ગમે સલાહ મુજબ તો તમે સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકોન દબાવી દેજો અને લાઈક આપી દેજો. જય હિન્દ.